તપમાં શક્તિ છે, તપમાં પ્રભુ ભક્તિ છે, તપથી કર્મોથી મુક્તિ છે. શ્રી સ્થાનકવાસી છ કોટિ જૈન સંઘ માંડવીમાં યુગલ તપસ્વીનું સન્માન થયું. પુષ્પગચ્છાધિપતિ આચાર્ય ગુરુદેવ શ્રી ભાવચંદ્રજી સ્વામીના જ્ઞાનાનુવર્તી પૂજ્ય શ્રી હંસાબાઈ મહાસતીજીના આશીર્વાદથી તેર મહિના સુધી એકાંતર ઉપવાસથી વર્ષે તપ કરનાર યુગલ તપસ્વી શ્રીમતી કૃતિબેન મિહિરભાઈ સાવલાનું સ્થાનકવાસી છ કોટી જૈન સંઘના આંગણે પૂજ્ય શ્રી વિવેક ચંદ્રજી સ્વામી, શ્રી ગૌતમચંદ્રજી સ્વામી, શ્રી અરિહંત ચંદ્રજી સ્વામી આદિ સંત સતીજીઓની નિશ્રામાં સન્માન કરાયું. તપ અભિવાદનમાં શાસન દેવી ઇન્દુ ઇન્દ્રાણી, શ્રીમતી શ્રુતિ કેવલ સંઘવી, દેવદેવી જગડુ શાહ શેઠ શેઠાણી શબ્દ સુમનથી વધાવ્યા હતા. સંઘ પ્રમુખ શ્રી પુનિતભાઈ ભાચા વગેરે પદાધિકારીઓ સન્માનપત્ર અર્પણ કર્યું આદિ પ્રભુના આ અનુકરણ તપની અનુમોદના કરી માસી મહારાજ શ્રી હંસાબાઈ મહાસતીજીના આશીર્વાદથી જ અમે આ વર્ષો તપ કરી શક્યા છીએ એવું કહીને યુગલ દંપતીએ પાદ પ્રક્ષાલન કરીને ઉપકાર વંદના કરીને પૂજ્ય મહારાજ સાહેબ અને મહાસતીજી કામળી અર્પણ કરી હતી, તેમજ છ કોટી સંઘનો આભાર માન્યો હતો. આ પ્રસંગે શ્રી અર્પિતાજી મહારાજ સાહેબે સંસારિક વ્યવહાર ચલાવીને વિધિ સહિત વર્ષી તપ કરનાર તપસ્વી તથા ચિરંજીવી સમકીતે રાત્રિ ભોજનનો ત્યાગ કર્યો હોય અભિનંદન આપ્યા અને રસપાન નિમિત્તે બિરાજેલા પૂજ્ય ગુરુદેવ તથા શ્રી રચનાજી મહાસતીજી, શ્રી કોમલજી મહાસતીજીનો આભાર માન્યો અને પાંચેય ગચ્છના ભાવિકોએ સમૂહ સામાયિક કરી હતી અને શ્રીમતી વર્ષાબેન બાબરિયાએ તપ અભિનંદનનું સ્તવન રજૂ કર્યું હતું.